પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા અયોધ્યા ખાતે આગામી 22 જાન્યુઆરીએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની ભવ્ય દિવ્ય પ્રતિષ્ઠા થઈ રહી છે. તે અંતર્ગત સમાજ જીવનમાં પણ રામ રૂપી સંજીવન મંત્ર ગુંજતો થાય તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. ત્યારે યુનિવર્સિટી કેમ્પસમાં 108 કુંડી સમરસતા યજ્ઞ ચાલી રહ્યો છે. આ યજ્ઞમાં યુનિવર્સિટીના તમામ સંવર્ગના કર્મચારીઓ યજ્ઞમાં નાત જાતના ભેદભાવ ભૂલી એક જ મંડપ નીચે ભગવાન શ્રીરામને આહુતિ આપી હતી. યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાં જુદા જુદા થીમ આધારિત શ્રીરામ વિષય પર રંગોલી પૂરવામાં આવી હતી. આ સિવાય પાટણવાસીઓ માટે રામના સંદેશ હેતુથી કિંજલ દવે, માયાભાઈ આહિર વગેરેના જાહેર કાર્યક્રમો 18થી 22 જાન્યુઆરી સુધી યોજાશે. આ કાર્યક્રમોથી રામાયણના પ્રસંગો, સમાનતા, સમરસતા અને સંદેશ, આદર્શ કુટુંબ વ્યવસ્થા, શ્રીરામનું ચરિત્ર, સમર્પણ ભાવ જેવા મૂલ્યો પ્રસારિત કરાશે.
યુનિવર્સિટી પાટણ ખાતે આજે સમરસતા યજ્ઞ થઈ રહ્યો છે. 22 તારીખે અવધપુરીની અંદર જે રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે નિમિત્તે ખાતે સમરસતા યજ્ઞ યોજાઈ રહ્યો છે, જેમાં તમામ લોકોએ અહીંયા ભાગ લીધેલો છે અને બધા જ લોકો અહીંયા બહુ સારી રીતે આ આયોજન કરી રહ્યું છે અને બધા જ પાટણના જનતાવાસીઓને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે.